રોમ રોમ ભાઈઓ.
જે પણ મારા વિડીયો જોતા હોય બધાને ગુડ મોર્નિંગ મારા તરફથી ભાઈઓને બહેનો. તો સવારના છ વાગ્યા છે ને જોઈ શકો છો. તો ચાલો મોબાઈલને ચાર્જર ઉપર મૂકી અને આપણે હવે જઈશું બ્રશ કરવા. તો મોબાઈલ ચાર્જ થઈ રહ્યો છે, તો ચાલો આપણે હવે બ્રશ કરવા જઈશું. તો કોલગેટને બ્રશ લઈ લીધું છે, તો આપણે હવે જાશું બ્રશ કરવા બારે. તો ચાલો, પૂરા ઘરનો પેલો કચરો વારી લીધો. તો તમે જોઈ શકો છો ચેડે અમારા માતાજીનું મંદિર છે, જો કે લપઝપિયા ચાલુ છે ને. હવે આપણે ચા બનાવશું. તો એક પાલો દૂધ લઈ લીધું છે, એક પાલો દૂધ લઈ લીધું છે ને હવે આપણે એને ગેસ ઉપર ચડાવશું. તો એના પહેલાં ગેસને કરી દઈએ ચાલુ. તો ગેસ આપણો ચાલુ થઈ ગયો છે ને હવે તપેલી માથે મૂકી દઈએ. તો હવે આપણો ચા ગેસ ઉપર ચડી ગઈ છે. તો હવે આપણે એમાં નાખશું ચા. તો ચાય પત્તી આપણી નાખી ગઈ છે. તો હવે આપણે એમાં થોડી ખાંડ નાખી દઈએ. ખાંડ હમ તો આપણો ચા ઉકળી રહ્યો છે. તો ચા બધી ચા ઉકળે છે ત્યાં ઘડી તમે અમારી ચેનલને ફોલો ના કરી હોય તો જલ્દી સે ચેનલને ફોલો કરી લો અને લાઈક કરી દેજો અને વિડીયો પૂરો જોવાનું ના ભૂલતા. તો આપણો હવે ચા તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત ચા બની છે, કેમ કે આપણે અંદર પાણી નહોતું નામ્યું એટલા માટે એકલા દૂધનો જ ચા બનાવ્યો છે. તો હવે આપણે આ ચાને ગરી લેશું. તો હવે આપણે ચાને કિટલીમાં ગરી લઈએ. ચલો, તો તમે જોઈ શકો છો, આ આપણી કિટલી છે, એમાં ચા ગરવાનો છે. આ આપણે રાધનપુરથી જ લાવ્યા હતા નવ્વાણુંના સેલમાંથી ચા ગરવાની કિટલી. એને થર્મોસ પણ કહેવાય, પણ અમે તો કિટલી જ કહીએ છીએ. તો ચલો, આપણો ચા રેડી થઈ ગયો છે. તો હવે આપણે જઈશું એને પીવા માટે રૂમમાં. તો ચલો, તો હવે આપણે રૂમમાં આવી ગયા છે ને હવે ચા વાટકામાં લઈ લીધી છે. ચલો, આપણે હવે ચા પી લઈએ. હજુ બધા સૂતા જ છે, પણ હું જ એક જાગીને ચા બનાવીને પી રહી છું. તો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય. હવે આપણે.